ખાસ અમારી વિનંતી છે, આખી સમિતિની વિનંતી છે, મારી વિનંતી છે કે આ સંમેલનની અંદર માત્ર ને માત્ર કોળી અને ઠાકોર સમાજનું સંમેલન છે, તો કોળી અને ઠાકોર સમાજ સિવાયના રાજકીય સામાજિક આગેવાનો અને કોઈ પણ મિત્રોએ આમાં જોડાવું નહીં.
આગામી 9 તારીખના રોજ વિછિયામાં ઠાકોર કોળી સમાજનું એક મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે, પરંતુ આ મહાસંમેલન યોજાય એ પહેલા જ અંદરો અંદર વિવાદ શરૂ થયા છે. ગાંધીનગરમાં એક મિટિંગ યોજવામાં આવી હતી અને મિટિંગમાં પણ વિવાદ સર્જાયો હતો. આમને સામને જોવા મળ્યા હતા એ સમાજના જ લોકો. આખો મુદ્દો છે કે જે વિછિયામાં જે ઘનશ્યામ રાજપરાની હત્યા કરવામાં આવી, ત્યારબાદ 50થી વધુ લોકો પર ખોટા કેસ કરવામાં આવ્યા, એને ન્યાય અપાવવા માટે થઈ અને વિવિધ માંગણીઓ સાથે એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. હવે આ આયોજનની અંદર Raju Solanki એક એમનું નિવેદન સામે આવતા જ ખળભળાટ મચી ગયો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. વાત વિછિયાની છે કે જ્યાં થોડા સમય પહેલા ઘનશ્યામ રાજપરા નામના એક વ્યક્તિની કરપીણ હત્યા કરવામાં આવી, ત્યારબાદ પોલીસ પર પથ્થરમારો થયો, પોલીસે લાઠીચાર્જ કર્યો, અનેક લોકોની અટકાયત કરીને ધરપકડ કરી હતી. ત્યારબાદ 50થી વધુ લોકો ઉપર કેસ કરવામાં આવ્યા હતા. એ બધાને જામીન પર તો છોડી દેવાયા, પરંતુ કેસ પાછા ન ખેંચાતા ઠાકોર કોળી સમાજના એ લોકો નારાજગી વ્યક્ત કરી રહ્યા છે કે ભાઈ કેસ પરત ખેંચી લેવામાં આવે અને વિવિધ માંગણીઓ છે તેને સરકાર સ્વીકારે, તેને લઈને એક આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે અનેક સંગઠનો, રાજકીય લોકો એ પણ આ મુદ્દે સતત બોલી રહ્યા છે. ત્યારે રાજુ સોલંકીની એક પ્રતિક્રિયા સામે આવી અને રાજુ સોલંકીએ કહ્યું કે ભાઈ આ ઠાકોર અને કોળી સમાજનું સંમેલન છે, આમાં કોઈ રાજનીતિની ચર્ચા નથી અને વિનંતી એટલી કરી છે કે બીજા જે રાજકીય પક્ષ સાથે જોડાયેલા લોકો છે એ મહેરબાની કરીને આ અમારા સંમેલનમાં ન આવે તો વધારે સારું. એટલે રાજુ સોલંકીની આ પ્રતિક્રિયાથી પણ ખળભળાટ મચી ગયો છે, કારણ કે અત્યાર સુધી આપણે જોઈએ છે કે રાજનીતિ ચહેરાઓ આ આખા મુદ્દે દેખાઈ રહ્યા હતા. આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા, Raju karpada એ બધા જ આ મુદ્દે સતત બોલી રહ્યા હતા અને 9 તારીખનું જે સંમેલન છે તે સંમેલનને લઈને પણ લોકોને આહવાન કરતા દેખાયા હતા. પરંતુ રાજુ સોલંકીએ હવે એવું કહ્યું છે કે આ ઠાકોર અને કોળી સમાજનું સંમેલન છે, આ સંમેલનની અંદર અમારા સમાજ સિવાયના બીજા અન્ય સંગઠનોના લોકો અને બીજા કોઈ રાજકીય પક્ષના એટલે કે બીજી જ્ઞાતિના લોકો એ ન આવે તો વધારે સારું. રાજુ સોલંકીએ આ મુદ્દે શું કહ્યું પહેલા એમને સાંભળો.
મિત્રો, આગામી તારીખ 9/3/2025ના રોજ જે મહાસંમેલન થવા જઈ રહ્યું છે, સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારત દેશના કોળી સમાજ અને ઠાકોર સમાજના લોકોને આ મહાસંમેલનની અંદર ઉપસ્થિત રહેવા અને કોળી સમાજ ઉપર જે થતા અન્યાય અને અત્યાચારો, વર્ષોથી થતા અન્યાય અને અત્યાચારોની સામે લડવા માટે, કોળી સમાજ અને ઠાકોર સમાજના હક અને અધિકાર માટે, કોળી સમાજના ઉપર થતા જુલમો માટે તારીખ 9મીના રોજ મહાસંમેલનનું જે આયોજન થવા જઈ રહ્યું છે, આમાં ખૂબ જ મોટી સંખ્યામાં કોળી અને ઠાકોર સમાજના લોકોને, યુવાનોને, વડીલોને, આગેવાનોને, મહિલાઓને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા માટે મારી નમ્ર વિનંતી છે અને ભાવભર્યું નિમંત્રણ છે. મિત્રો, આ સંમેલન માત્ર ને માત્ર સામાજિક સંમેલન હોય, કોઈ પણ પ્રકારની રાજકીય બાબત, રાજકીય ચર્ચા કે રાજકીય એજન્ડા આ સંમેલનની અંદર નથી. આ સંમેલનની અંદર બેનર પણ સામાજિક છે, માત્ર ને માત્ર કોળી અને ઠાકોર સમાજ માટેનું જ બેનર હશે. આ મંચ ઉપરથી કોળી અને ઠાકોર સમાજના વિકાસ માટેની, કોળી સમાજ અને ઠાકોર સમાજના ઉત્થાનની, પ્રગતિની, વિકાસની જ વાતો થવાની છે. તો મિત્રો, આ ખાસ તમામ સમાજના લોકોએ, મંડળોએ, સામાજિક અને રાજકીય આગેવાનોએ આ બાબતે નોંધ લેવી. બીજી વાત એ મિત્રો કે ભૂતકાળમાં આ મુદ્દાને લઈ અને જે ઘનશ્યામભાઈ રાજપરા છે, એનો પીડિત પરિવાર છે, એની હત્યા થઈ ત્યારથી લઈને આજ સુધી ઘણા બધા સમાજના લોકો, રાજકીય અને સામાજિક આગેવાનો જે વિવિધ પાર્ટીમાં હોય, સમાજના હોય, તે લોકોએ તન, મન અને ધનથી આ લડાઈમાં મદદ કરી છે, સપોર્ટ કર્યો છે. એમનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું. પરંતુ 9મી તારીખે જે સંમેલન થવા જઈ રહ્યું છે, તો મિત્રો ખાસ અમારી વિનંતી છે, આખી સમિતિની વિનંતી છે, મારી વિનંતી છે કે આ સંમેલનની અંદર માત્ર ને માત્ર કોળી અને ઠાકોર સમાજનું સંમેલન છે, તો કોળી અને ઠાકોર સમાજ સિવાયના રાજકીય સામાજિક આગેવાનો અને કોઈ પણ મિત્રોએ આમાં જોડાવું નહીં એવી મારી ખાસ નમ્ર વિનંતી છે. સહકાર આપશો એવી આશા છે. આભાર. જય કોળી સમાજ, જય વીર માંધાતા, જય વેલનાથ.
તો જે રીતે 9 તારીખના રોજ વિછિયાની અંદર સંમેલન મળવાનું છે, એ પહેલા સંમેલન પહેલા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું ગાંધીનગરમાં. જે આયોજન કરવામાં આવ્યું મિટિંગનું, તેની અંદર કોળી અને ઠાકોર સમાજના મુખ્ય આગેવાનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યાં પણ અંદરો અંદર ડખો થઈ ગયો હતો યુવાનો અને એ જ્ઞાતિના આગેવાનો વચ્ચે. યુવાનોએ એવું કહ્યું હતું કે જ્યારે સમાજને જરૂર પડે છે ત્યારે આપણા જે આગેવાનો છે તે બહાર નથી આવતા, અને પછી જ્યારે યુવાનો આવે છે ત્યારે એમની પર તમે સવાલ ઊભા કરો છો. ત્યારે ગાંધીનગરમાં પણ એ બબાલ થઈ હતી ને એના પણ દ્રશ્યો સામે આવ્યા હતા. પરંતુ હવે 9 તારીખે જોવાનું રહ્યું ને Raju Solankiની જે પ્રતિક્રિયા આવી એ પ્રતિક્રિયા પરથી હવે જે લોકો અત્યાર સુધી બોલી રહ્યા હતા, આહવાન કરી રહ્યા હતા 9 તારીખને લઈને, એ લોકો હવે 9 તારીખ સુધીમાં શું પ્રતિક્રિયા આપે છે એ તો સમય આવતા જ ખબર પડશે. પરંતુ Raju Solankiની આ પ્રતિક્રિયા અને જે સંમેલન મળવાનું છે એને લઈને તમે શું માનો છો અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. અને જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. નમસ્કાર.